બોલો, એરા બેરા કેવા છે? પાણી પાણી પાયું કે ના પાયું?
પાઈને આવ્યો યાર, આઈને બે આવ્યો તાપે કો તમે તાપ આઈને બે આવ્યો કો લાવો તાપ.
ઘઉં ભાવમાં કેવું હોય?
બહુ મસ્ત ચાલે હાલ તો.
મજા છે ને આમ?
અંદર હેડે જાય, પોણી વાળી ના આવ્યો, એમને મેલીને આવ્યો ડોમું પાડીને આવતો રહ્યો.
એમને મેલીને આયા, ગામો ડાયરેક્ટ મારી દીધું, ડાયરેક્ટ પાડી દીધું.
હાવ હાવ ડાયરેક્ટ જ.
એરા બેરા ઉતાર્યા કે ના ઉતાર્યા?
ઉતાર્યા પૂરા, હજુ પૂરા બાકી છે ઉતારવા.
ઘઉં પાક્યા કે ના પાક્યા?
પાટ્યા નહીં હજુ તો, એમાંય પાણી વારવાનું કાલ જાવું હોવ.
એમાં પાણી મારવાનું હ. હું બગાડ બગાડ કઈ હક નહીં.
ભૂંડ ફરી ગયા યાર, એક પામ તો જબ્બર થયું હ.
વર રાખો ચોફે વાઇલ બાઇલ કણસ બણસ હોય.
છોકરાને મિલીને આવ્યો ઈકન.
છોકરા કશી દાડા ના વાળા,
એ કે હું રહું હું.
દવા બવા લાવો.
કશી દાડા ના વાળા દવા બવાય.
દવા તો કાલ સોટી દેવી, કાલ દવા સોટી દેવી એ તો.
વર રાખવી પડે એ તો. હા, બગાડ કરશે નકરો પર થઈ જાય છે ભૂંડ પાછા.
ના કરે ના કરે તો ઉપર વાળો હો.
વર રાખવી પડે.
કાકા, અડધી રાતે તું ચો લઈને હેડે ઈ?
લે ઘેર તારી માં બોકી કુન કુન દોશી. લે રાહુલ, કૂતરો બૂતરો દેખાય પડે નહીં. અડધી રાતે આપણે હેડ્યા હતું.
તો ખરી.
લે તાર માહલા બધું જબર બનાવ્યું. લે આમ જો ગાયો ને બાયો બધું
એને જોડે તો કોઈ પૂછી કવાય નહીં. આ તો બિચારું, એ તો તબેલામાં નોકરી કરે.
એવું હે? પણ તમે બે આખો દાડો ફોનમાં વાતો કરતા હોય, તમે બધી ખબર હોય.
તાન. એ ઈયા નહીં, ઈનું ઈયા નહીં.
તે તું તાર માહો બે આખો દાડો ફોનમાં કોમેડી જબર કરતા હોય. લે
નહીં ભાઈ, ઈનું નહીં આ બધું.
હા, સોનું પાડે તાર માહલો તાર માં
એ તો સોનું પાડા પેલા. કાકા, ભૂખ જબર લાગી.
લે તાર માહલા ક્યાં જઈને બપોરને પૈસા બધા 20 રૂપિયા પડ્યા નહીં.
પકોડી ખવડાવો. એ તો યાર ને જ્યાં હોય ત્યાં બટાકા બનાવતું હોય.
પૈસા ગણ્યા મંચુરિયન ખા લીધું તમારે.
હતું હતું.
હાથું કહું, હાથું આઢું
ચાલુ યાર બેટા.
હળગાવો. કોક વળ્યું હ.
આઢું આઢું તું મારો આઢું.
અલ્યા ઉભો રહ્યો મારો. અલ્યા તું મારો આટુ.
લે, હું નહીં દેખાતો મહાલા.
અલ્યા ભણ્યા, તું આયો હા?
કાન આ તા
મેં તો તને જોયો જ નહીં, મારા આટું જ દેખાનો મન તો.
ભોણિયા ભૂલી જવાનું.
લે ભણ્યા, તું
એ એ ઓમરે લે, એ ઓમરે માહો તમારો થા મોટો.
જતો રે ભાઈ. તું આટું તારે ઓને લઈને જ નહીં આવવાનો.
કઈ દેજે માર ખા એનો માહો તું ના ઘેર.
આટું હું કહું, ઓને લઈને જ નહીં આવવાનો મારા જોડે.
લે લે નેટ નેટ હંગાત લે. ઓલા રોવા માંડે તો હારો તો ભય માટી નાખતો તો ઉપર.
એને કશું ખબર જ પડતી નહીં.
તા માહો થાય લે, તા માહો થાય લે.
નહીં
આ માહો જલ્દી ખાવા આવો હવે. મંચુરિયન ખાવા લઈ જાય.
મહા મહા મંચુરિયન.
આઢું થાય પાટું બંધ પણ મન તાવું બંધ.
પણ હાલ
આઢું તું મારો આઢું.
આ બધું તું તો પુડા યાર શું કરી આ તુજી?
તમે યાર બે જણા એવું કરો.
અમે કોઈ કરતા નહીં, આ બધું સુડી મેલ્યું. હવે આ બધું મારું કરવાનું, પાવ બધવાનું.
તા માલો મેં નવા નવા પૈણ્યા લે.
નાખ ને ગોળકામ નાખ ને.
યા
તા માલો મેં નવા નવા પૈણ્યા ને તો ગોમાં મેરો વટ જ હતો પૂછજો.
કઈ બે ગોડાઓ.
તને ખબર પડતી નહીં ફુડા.
તારું હરખી બોજજો પા.
હરખી હરખી.
આ બધું દેખાતું તો હોય નહીં યાર.
તમે હારી પૂછજો, કાલ ગોમમાં પાખડી બંધી નીકળ્યો હતો ને, પૂછજો ખાલી.
હા, એવું? તમે હાડી તો લાવતા જ નહીં યાર.
તમે હારી યાર પેહો દોવાની હોય ને એટલે લાવતો નહીં.
એવું? હા, તાર આટલું તમે બેહો, હવે હું પાણી પાણી ભલાવું.
ઓય, બે લે આમ તો
એટલે મારા હાડકાને તું આવો.
હળગાય આલુ શાંતિ રાખ.
બે લે આમ તો બે હરખી દેવાનું. આપણે બા મહેમાન જતી આયા.
તમારે આટલું બધા લઈને જ નહીં આવવાનું, તમે ખોટું લઈને આવો. પછી હરગાવ આવી પેલા પાણી પાછા ચાબા મેલો આટું.
હા, મેલો મેલો.
હું લેતા હોળો.
કેવું ચાલે મહેમાન તમારે?
ત્યાં મારો આવે ને મંચુરિયન ખાવા લઈ જા ને, આરો તો મંડવાનો. હું કીધું કહું તમારે આ પોળા દૂધનો લઈ જા, તને કીધું યાર મંચુરિયન ખાવા લઈ જા હો ને.
સાચું
તમારે હારું છે ને, પાણી ભરવા જો, પાણી બનાવે છે.
લે આવ્યો આટું યાર, પાણી લેવા જતો. લ્યો આટું પાણી પીવો.
લે આટલું શિયાળા તો ફ્રીજનું પાણી ના પીવાનું હોય.
લે યાર, આમાં તો ફ્રીજનું જ પીવા ઘરના બધા. તારા પાણી પીવું?
એમનું એમ દેવું આટું.
હા
પાણી નહીં પીવી યાર, ભૂખ લાગી, ખાવાનું કર ને.
યાર, તને તો ભૂખે લાગી જાય.
એ નહીં કશું રોવાને કર્યું કરાયું નાટું વાટું.
હું નતો કહેતો નાસ્તા તો ગોટા
નાસ્તો ખાઓ, મંગાવો નાસ્તો.
તો
ખાઈ લે કહું, ગોટા ખાતે
ગોટા ખાવાની
મેગી લેવી.
જોર આવે.
વસ્તુ
ઉભા રહો, ઉભા રહો, બાકશો ને બાપ ને.
મારે તો પેલું કાઢું તું નહીં ખાવું, મેં આના કાઢું તું ને આપણે
એ બહુ પછી કરતા મારે વાત કર.
પેલું. અરે મારે છે
તારા ખાવું દિયોર.
એને શું કહેવાય પેલું મંચુરિયન.
એ મેગી મેગી મેગી.
મેગી ખાધી હતી, મેગી ખાધી હતી એવું હતું.
હવે મને યાદ આવી મેગી. ઓ બટુના બટુના નાખેલા હતા.
એ તમારો હારી બનાવ પાહી.
હવે માં ખાવું પડે.
લે ખવડાવ ખવડાવ, પણ હું મોકલું લેવા ગલ્લે મોકલું.
તમારો મેગી જબર બનાવો.
ભૂખ લાગી, જલ્દી નીકળી ગયા.
ખાલી 10 મિનિટ આમ હું બનાવી આવું તને. લ્યો, આ આપડે જો ગલ્લે જતા હો અને મેગી લેતા હો. આના બહુ રૂપિયા આલું વતાઈ પહા આલજો પહા ખીચામાં ના ખાલી દેતા.
હા વાંધો નહીં હો.
મારા જોડે પૈસા બહુ હો.
એ હા વાંધો નહીં.
હા જો તાન
200 ની 200 ની કાઢા તા માહો.
માર માર પાડી.
માહા મેગી
આટલું તમે બે હું ઘઉંમાં દોમું વાળીને આવું, ખુલ્લું મેલીને આવું.
તમારા ભોણિયા હંગા જતા તો
એને નહીં લઈ જાવ મારા બાપા બે હાથ જોડતા નહીં આપું.
હું આવું હું આવું હું આવું હું આવું.
રાહ દે, રવા દે, હું જઈને આવું, તાર નહીં આપું.
મેગી બનાવ.
હા હારો કાળું ભા વળી એના પોણા મેગી ખવડાવવાના, આમાં અમને કશું ખવડાવતા નહીં. લ્યો આ મેગી પર દઈને લેવા પૈસા હાલ દીધા લ્યો. હા હારી મેગી તો લઈ લીધી હે, હવે ફટાફટ હાલવા જવું પડશે.
હમણાં અડધી રાતનો ચિયો આવે ને હમણાં હાલે હમણાં.
લે આ મેગી લેવા જીતું લ્યો.
અત્યારે મેગી
લે આ પેલા કાળુભાઈ મહેમાન આયા હા.
મહેમાન આયા? લે આ મેગી હે, ખાવા જાશું. હવ હા, તે આઈએ અમે.
લે આ પણ એ તો મહેમાન ની હ.
મહેમાન ની હોકર્યા મહેમાન અમે આઈએ.
ઉવ્વ. લે આ પણ એ તો કાળુભા ની હ. આ કાળુભા મને નહીં ખવડાવતા ને તમને સોય ખવડાવે.
હોકર્યા કા ઉભા ગમે તે રે. હું ના ખવડાવે, અમે ભંકોડામાં આઈએ હમણાં.
હા હું હાલતા હું ફટાફટ.
હા, લે પેલા મેગી તો લઈ ગયા પણ એને એકલા ખાવા દેવી નહીં હો.
ખા તો નહીં જ દેવાની, આપણે બીજા બે એને લઈ જઈએ.
પેલા સંગાના મંગા બોલાવતા હેળો.
હા હેડો.
લે આ તમારે કોઈ ખાવું લે?
હોવે.
લે આ તારે પેલા એના લેટવા વેરા કરે ઓયડીએ મેગી ને એવું બનાવે.
કોણ?
શું બનાવવા?
આ દાદા ભામ બધા.
હા તે હેડો જઈએ.
તો યાર અમને જબર લાગી હે.
તો ભંગ પરાઈએ તાર.
હાલો તાન, હાલો તાન.
અમે કોઈ દાડો બોલાતા જ નહીં.
હેડો હેડો.
હાલો. લે હાલો. આ તો અમે ખાઈએ નહીં, ખા દેવીએ નહીં.
આ તો ખાવી તો પછી ભૂખ તો ડબલ લાગી છે.
આ તો ભંગ કાયદેસર પડાવવાનો.
મને ભૂખ જબર લાગી હે.
તો બરાબર ખાવું પડશે.
બધી ટાપુ દીધો તાનો. એક લાગે ભાગમાં ના બીજું કોઈ.
હા હા
આ તો ભૂખે એવી લાગી છે.
ભાગમાં ના બીજું. જબ્બર ભૂખ લાગી મન તો.
યાર ભૂંડ બહુ આયા કે આટલું જઈને તો પેલા બે દેવી. યા પાટું ભૂંડે તો મને તો ભૂંડું આન પડે કે આટું,
આ મારા જલ્દી કર ને, ભૂખ લાગી હે.
ઝાટકા મશીન લગાવો છે આઢું.
પણ લગાવવાને પણ પૈસા નહીં આટું.
પૈસા નહીં, પૈસા નહીં, માં તો આઈને લઈ જો.
હારું તાન મેકલાવજો. આ હરગાવો તો ખરા આટલું.
આ આપણે કોઈ પૂંચી ખવાય નહીં ને આપણે એવું હોય.
તમે તો બેઠા તો હરગાવતા નહીં. મારે તમને બધું આ કરીને આલવાનું હતું યાર.
આટલું ઠંડી બહુ નહીં.
હોય હા લાયો મેગી.
લો મેગી. હો લો પૈસા બીજા.
હા તાન તું એમ કર, આ પૈસા
આ મારા મારા લાવ, મારે ખાવાની, મારા લાવ.
બસ ફોનથી રાખ કે બનાવવા નવો ને હજુ
હજુ બનાવવાની હે?
તમારે બનાવવા દે.
તાના
તો ભૂખ લાગી, જલ્દી કરો ને.
તું તાપ, ઠંડીનો તાપ, તામ આવ 5 મિનિટમાં મેગી બનાવી નાખે.
તું 5 મિનિટ બે ઉભો રે તું હજુ.
ચકેડા જેવી મેગી બનાવતા માવો.
લે આટલું તમે કોઈ યાર આટું અને
તામ આવો ચકેડા જેવી મેગી બનાવો. પૂછજો તામ આ.
લ્યો તું બધે અંદર લઈને જા, હું આવું.
હા લાવો તાર.
આ મારા તમે જોઈ ને નહીં આવડે.
હું તો અંદર મેલવા નીકળ્યો હોય. હું કહું તમે હવે વાપરો આટું આ ગોડન હાથો જો હું જઉં હું.
તો ભૂખ લાગી છે ને ખાય હું.
ગોડો ને તમા ભોણિયો જેવો તેવો હતો
લે ભોણિયાને ખબર પડતી ને, ભોણિયાને ઓછી ખબર પડે.
યાર. આઢું આ ગોડો કીધું કીધું હવે નહીં કહેવાની યાર, મને બહુ ખોટું લાગ્યું.
તમે હાથો, હું જઈને આવું. અત્યારે ખોટું લાગ્યું. અલે આટું હારું હવે નહીં કહું. ભોણા હું જાઉં, હું આવું હો, મેગી બનાવી.
હા માં, જલ્દી બનાવજો.
હા હા ફટાફટ આવું હું.
કાકા, માવલો લાલચુજી લાલચુજી કાકા.
આપણે બે ભાડીને એવું કરે, પૈસા તો લોટ હતા માહલા જોડે.
હા તો આપણને તો હાલતું નહીં.
હમ તો આપણે ભાડીને એવું કરે તા માહલા ને હું જાય ને એટલે તા માહા તા માહો થાય લે, કિડનેપ ના કરાય.
કિડનેપ કરશે મારા.
જેવો તેવો તા માહલો.
આ તો મારો ભાઈબંધ.
લે તું તો
બનાવી લે
હા, અમે ભેગા કોઈ નહીં રમતા.
એવું.
યાર લેવાય ના લે, તારથી મોટો મોનાની બોલ. મોન મોન.
એટલે તમારો ભોણિયો
લે આ બે નકલ્યા. એ સંગા મંગા. એ સંગા અમદાવાદ છે.
કેવું શાંતિ ને?
આ ભાઈબંધ ચોય બનાવે છે બધા.
આ તો યાર અમે ભેગા મોઈ દોડી રમતા હતા.
હું કોઈ ઓળખતો નહીં યાર. એમની બકા ગોડું હ.
આ ગોડો નહીં રે, તું તો બાદશો નહીં, બાદશો નહીં.
ગોડું લે લે અમદાવાદ છે લે, આ સંગા ના બંગા કે છે.
બે બે લે.
બે મારે નહીં નહીં ભણા માં માય ભણા મુએ ભમાય.
લે. એ ભણા, બેજા બેજા.
ભમાવો તો યાર પરથી ભમાવો બધાય. બેહો મહેમાન, બેહો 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 બેહો.
માપે મોટા હા તમારી.
મોટા હોય તો એના ઘેર.
આડો ખટકો રાખો લે.
તમે તો અડધી રાતના ભૂલા પડ્યા હોય.
એ આટું તો હમણાં આયો નતો ને તે મહેમાન ગતિ કરવા આવ્યો. એ હમુ બે લે.
ટાટા ઘેર પડેલા તો ગોડલ લઈને કઈ લઈને આવો હોય તો
ગોડો નહીં કહેવાનું,
તો કઈ દઈએ ગોડું નાખી.
લપો કરતા કર નકા આલે હું તો વળી કાઢી નવડા હાથની
ગોડો ના કે, ગોડો નહીં કહેવાનું, ગોડો નહીં કહેવાનું. બધા ભેગું
કઈ દઈએ.
કદી આલે વરાજ દિયો
રમવાનું, રોજ ભેગું રમવાનું.
લે તું માં મોહાન લીધે બચી ગઈ.
આગા બેહો કે યાર, ઉભા થઈ રહ્યા હો. બેહો બેહો.
એટલે કાકા તું એ ચો બધે ભેગા કરી મેગી પાપડ.
અલ્યા આ તો ખાલી ખાલી કહેતા હતા ને ચુકલા આવી ગયા. ઉભા રહો, કાળુભાઈ કહેતા હતા.
કે આડો લે.
લે કાળુભા, લે તમે મેગી તો બનાવો, પણ મારે તો કેટલા જણા આયા.
હા કોણ કોણ આય બુડા?
લે આ મંગોળે ખાસે 4-5 જણા આયા.
લે ઈ તો અહીં આયા.
અને આ પેલા કન મોંમાં ધક્યા તા, ઈ કન મેં ખાલી ખાલી કીધું તો આ ચુકલા આવી ગયા.
તો તમે ના હોય તો કાઢો એમને, કાઢવાનું કરો,
એટલે આ પણ હવે ચી રીતના કાઢવા ઈ લે
કોક કરો. ના જાય તો બિહાર રાખો તો પછી કરીએ કોક એમનું.
હારે એનો બિહાર તો રાખીએ.
બરોબર? કે મારા કાકા કે એમ કહેજે કે મારા કાકા હા ને ઘરમાં હુઈ ગયા.
હારે એનો હું એને બિહાર રાખું, બરોબર? હારે એનો એમ કરીને બિહાર તો રાખું.
હો
હારે એનો
ઓમ તો જઈને આયા.
આ જ્યાં ઈંડા જોવા જ્યાં તા.
વાહુ જતા એમ.
ઓવા, તમારે કેવા ઈંડા મીંડા એ તાન
અમે એવું ઈંડા નહીં વાયા, મકાઈ કરી હે, બે વીઘા તમાકુ કરી.
એવું એમ? ઘઉં બહુ આયા છે?
ના ના, વેચાતા લઈને ખાઈએ બે બે જણા, હું ખાવું?
ના ના, અત્યારે તો ઈંડાનો ભાવ એટલો બધો નહીં એમ.
મારું 1200 રૂપિયા ભાવ હું.
બહુ એટલો બધો નહીં એમ.
લે હાલ ખુલે નકા આલે લે સમજાઈ દેજે.
સીધો બે લે, સીધો બે. તમે હાલો શીખે શું કરે?
લે માહલા મેગી લાય.
આ મંગા, આ મકા આવજે. હું કહું ખબર, અમને આપણે મેગી ખાવા તો બોલાયા, બરાબર? ખવડાવશે તો ખરી ને.
બોલા નહીં લે, આપણે કીધા વગર જઈએ ખાવા.
એ નહીં, પણ હું કહું, પણ એમ નહીં, એટલે ખાવા આપણને બોલાવા કે નહીં બોલાવતા એ જોવો કહું.
જોઈએ તો ખરા શું કે
બોલાવ ના બોલાવ, આપડે બે હજાર મંગા બંગા ખવડાવો નકર મરી જા ટાઢ ના.
બે તો રો.
પણ હું કહું પેલા મહેમાનના મોઢે બોલાવડાવી ગયા આપણે.
વાહ, એ બોલા
મહેમાન કહે ને એટલે આપણે બેસી જવાનું બધાય. હું કીધું હા, પેલા એ આપણે જોવા જવાનું, એક જણું જોવા જાજો.
બે હજાર ગયા ને પરોઠા બે જ જાવું. હા, હું જતા આવું, હું જઈને આવું, તમે બે આવો બરાબર.
હા બરાબર. હા હા.
લે માહલા મેગી લાય.
એટલે મહેમાન તમારો છોકરો
લે માહલા મેગી લાય, મેગી લાય, મેગી લાય.
આ બની તે ભણ્યા બે હોય, ઓય બે તું હોય બે, લે ઓય બે ભણ્યા તું હોય બે, આ બધું મેલ. તું બેહી નીકળ આડું બેહી જા, શાંતિ રાખ. તો જે આડું.
મારે એકલા ખાવાની.
હા, આ પાન ને બધાને ખાવાની આપણે બધા.
જા ને ભાઈ, નહીં બોલે.
અલ્યા તું ઉભો રે, ઉભો રે ને તું. આ બધું એક તો ડોશીએ કોમ કરતી હે નહીં, શું જતી રહી લે ડોશીએ?
મારા ખાઉં.
લે, આ મેગી તો ખાવાનું ચાલુ થઈ ગયું. લે, પેલા કેવું પડશે ને કે પટાઈ દે બધું લાગે એવું મને. હવે હું કહેતા આવું.
એટલે મહેમાન, શું ચાલે ઓમ બાકી ઓમ?
બસ શાંતિ આજ તો ભગવાન માતાજીની દયા છે.
હા, ધંધા પાણી સારું ને?
લે, આ મેગી બની ગઈ, પેલા તો ખાવાનું ચાલુ કર્યું.
બહુ બધું.
એટલે આપણને આ મહેમાન ને
એટલે હોય તો ખબર
લે મહેમાન તો
એકલા મેલે.
પડી જઈ લાગે.
ખાવા બોલાવો તમને.
આ મહેમાન જો જમી આવો પેલા તમે.
હા, જમી આવો, તમે બેહો તમે.
હા,
લે મને જવા દે ને કે આ કશું ભાગમાં નહીં રાખે લેટવા. એક તો ભોણિયો બેઠો જ છે.
બેહો તાન આપડે.
લે આ
આ
વાય વાટકુ વાય વાય.
લે, આ હેડો આપણને પેલા બધા પટાઈ દે બધું, કશું રાખીએ
પણ
હા તે હેડો નકર પણ આપણે રહી જાહું.
નહીં.
એ આપણા મહેમાનને બેસવા દો, પછી આપણે જઈએ.
હેડો ફટાફટ.
મહેમાન આપણને ખાવાનું કહેશે જ.
કે તો બે જ જવાનું બોલ્યા વગર.
હા, બેસી જ જવાનું, પાહું નહીં પડવાનું.
આમ બોલ્યા વગર બેસી જ જવાનું. હા, હેલો.
લે, આ મંગાન સંગા
હા,
હા
આટલી બધી ચમ વાત થઈ? હેડો જોતા આઈએ, નકર
હા
હારો તાન
બધું
તે હેડો જોતા આઈએ, નકર રહી જાય હો આપણે.
હેડજો, નકર રહી જઈશું આપણે. હોય તો ભૂખ લાગી જબરજસ્ત.
હા હા, હેડો હેડો હેડો.
નકર તપેલા બપેલા સાફ થઈ જાય. હેડો જલ્દી હેડો.
એટલે હટજો
લે આ મહેમાન આવજો તને, હવે અમે જઈએ બરાબર.
હા
હવે ચા બા પાણી કરીને જજો.
મહેમાન તારા
હા હા, વાંધો નહીં.
હવારે ચા પાણી કરવા આવજો પણ અમારા ઘરે.
તમે આવો, નાસ્તો બાસ્તો કરીને જો.
ના ના, અમે ખાઈને આયા.
ના ના, અમે ખાઈને જ આયા હતા.
અરે બેસી જો ને યાર.
ના ના, ખાઈને આયા.
ના ના, ખાઈને જ આયા.
લ્યા ચિત્તા જના આયા હ ને હવે કરશું હું? મેગી હ થોડી. આ લેટવા તો સુધરતા જ નહીં. આ મંગો સંગો ચોઈ દર ફેર આઈ જાય હે. હવે કરવાનું હું મારે કોક તો કરવું પડશે.
મહેમાન તાન અમે નીકળીએ અમારે ખાવા ઘરે.
રહેવાનું કે જવાનું હવારે?
ના, હવારે મેટશું ચા પાણી કરી.
હા તો હવે ચા બા પાણી કરીને જજો આપણે.
હા, કશો વાંધો નહીં.
અમારા ઘરે આવજો પા ચા પાણી
હા હા હા,
હા, ચા પાણી
કરવા, શું કીધું?
વાંધો નહીં. તો થોડો નાસ્તો કરતા જો, નાસ્તો
કરતા જાજો મહેમાન.
ના ના, ખાઈને જ
કરતા.
ના ના, ખાઈને
ના,
આયા અમે.
આયા.
થોડું યાર, થોડું થોડું.
અમે હેડીએ તા ને હવે.
એવું
ઓવે, અમારે થોડુંક પાણી બોણી વળે ને તે હવે હેડીએ કહું.
બરાબર. થોડો નાસ્તો કરતા તો ને યાર.
ના, અમે ખાઈને જ આયા.
થોડો થોડો ફોન નાખી બેસી જાઓ, થોડો નાસ્તો બનાવો.
બે જણ લે, તું એ છે ના પાડી, એક તો નેટ લઈને આવ્યો હું.
એટલે હું મંગા શું કરશું તાર?
લે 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 લે.
હા
હા
લાગી.
હા, ને થોડો નાસ્તો કરી
હા, આવો તમારું
હા, થોડો કરી નાખો.
લઈએ તાર. હાલો
તમારું મન રાખે, નકર મહેમાન આ તો આવું બધું ખાતાય નહીં એમ.
હા, બેસી જાઓ, બેસી જાઓ.
બે હતા.
બેહો.
હા, નાસ્તા જેટલું થાય બીજું.
હા, બેહો.
જાઓ મારો કપર ગાંઠિયાનું હું
ના ના, હું આ તો બધા ભાઈઓ ભેગા ચાલે.
મોમાં ચારા આવે બધા.
તો અરે શું બધું ડાયું થવાના આવે હ.
લે, આટુમાં બધા ઘરના માણસો યાર.
શું કન્યામાં આ લેટવા હા બધા.
પણ લેટવા નહીં, આ બધા ઘરના માણસો કહેવાય લે.
અલ્યા તમને ખબર ના પડે, આ તું દર ફેર આ લેટવા બીરા કરે હ.
યાર મારતે એવું ના કહેવાય કે આ લેટવા
લે આવું વાતો કરે લે આ
પણ તમને ખબર જ પડતી નહીં, તમારે આટલું બોલવાનું જ ના.
વેળા કરે. તો બરાબર
આ લેટવા હા રે
લેટવા હોય ને પણ આવો
તે મંગા
હા, બોલ ને ભાઈ.
આ
આ ગયા ના ગયા હવે ઊભા તો ના કરે ને યાર.
આ સંગો ને સંગો એ તો દર ફેર આઈ જાય હ.
હા
લે
ઘરે વધ્યું હોય ને તો મારો કેવું બનાવ્યું હ, રોટલા બોટલા બધું રહી જાય હ.
હા, આપણે ખાવાનું જોર રાખો, આપણે ખાવાનું જોર રાખો, પટાઈ દો.
આ મારા આમાં લઈને આવી ગયું દુકાન.
લે, તમને ખબર પડતી નહીં ભણે
બંધાલે
ઓય,
ભણે
વાત કહી દઉં.
ખાવા કર લે બેટા, ખાવા કર.
કુનું હો.
હમણાં ક્યાં ભૂખ લાગી હે?
આપણે ખાવાનું જોર રાખો, પટાઈ દઈએ.
ના ચમચી લાય.
વિપુલ.
લે ઓછી ખા લે.
હરકી ખા લે, હરકી ખા.
લે, લે, ભોણિયા, ઉભો રે, ભોણિયા. આ મને તો બહુ ગમ્યું. આ હારું કર્યું ભોણિયાએ લઈને આવી ગયો મને.